નમસ્કાર દર્શક મિત્રો, મારી સાથે Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. હું આવી ગયો છું જામવાળા ગીર. સાહેબ, ગીર પડે એટલે કેસર કેરી તો યાદ આવે. અત્યારે તમે જોઈ રહ્યા છો ને, આ બધા આંબા છે ને કેસર કેરીના છે. અને હું અત્યારે છું ને ભાઈ જામવાળા ગીરની અંદર છું. કેરી અત્યારે લોકો છે ને માર્કેટમાં વેચે છે, ગીરની કેરી, ગીરની કેરી. પણ ગીરની કેરી કેવી હોય ને એ તમને બતાવું. જો અહીંથી અત્યારે આંબામાં આને હોડાઈ ટોસેલી કહેવાય. જો કલર જુઓ તમે, અને આ જો આ હાંક છે, અને સુગંધ બાપુ એવી આવે છે કે ભાઈ અફલાતુન. આની સુગંધ હારે છે ને કોઈ કમ્પેર જ ન હોય. પ્યોર કેસર તળાલા ગીર. તો જામવાળા ગીરના જાગૃત ખેડૂત એવા હરેશભાઈએ પોતાના જ ફાર્મની કેરી હવે બહાર માર્કેટમાં વેચવા જાય અને એમને વિચાર એવો આવ્યો કે ભાઈ આ જ કેરીનો રસ જો આપણે કાઢીએ અને લોકો સુધી પહોંચે અને સારી કેરી લોકોને ખાવા મળે, એટલા માટે તેમને આ સ્પેશિયલ પોતાના જ ફાર્મની કેરીનો રસ અત્યારે લોકોને સુધી પહોંચાડે છે. કઈ રીતે રસ બને છે એ પ્રોસેસ પણ તમને બતાવવાનો છું અને આગળ આપણે હરેશભાઈને મળીએ અને પછી જાણીએ. ચાલો તારે, કેમ છે હરેશભાઈ?
આવો આવો, મજા મજા મજા.
મજામાં? તો મારી સાથે છે હરેશભાઈ. અને હરેશભાઈ, આપણે આંબા કેટલા વર્ષ જૂના છે?
અમારા 30 વર્ષ જેવું થઈ ગયું.
આમ તમે જો, આમ બધા આંબા જ બતાવીશ તમને. જો,
અમે ઓર્ગોનિક ખેતી જ કરીએ છીએ અત્યારે, ને આમાં જીવામૃત ને એવું બધું યુઝ કરીએ છીએ.
હા બરોબર,
બને ત્યાં સુધી પેસ્ટિસાઇડનો યુઝ કરતા નથી અમે.
હા હા
ને આ બધું શું છે કે અમારે બને ત્યાં સુધી ઓર્ગેનિકમાંથી અમે હાલીએ છીએ, એનું કારણ છે કે ફળ જે છે એ સારું ક્વોલિટી બને ને જે સ્મેલ છે એ બધું બેસ્ટ રહે એના માટે.
બરોબર. હવે આપણે કેરી અહીંયા લાઈવ ખાવી હોય તો મેં તો હમણાં એક હુડા ટેસલી જોઈ ભાઈ, કેસર કેલે
મળી જાય, મળી જાય. અત્યારે તમે આપણે આમાં ગમે ત્યાં જોઈએ ને, હા, તો આમાં શું છે કે અત્યારે શાક ને એવું અત્યારે રિયલ પડેલી જ હોય છે, કેમ કે અત્યારે બધો બેસ્ટ અત્યારે પાક થઈ ગયેલો છે.
ખામણામાં પડેલી જ હોય. હમ હમ જો અહીંયા એક પડી લાગે,
આ એ જો નહીં,
હા તાજી જ પડી લાગે.
તાજી છે.
જોવો તમે, ફર્સ્ટ ક્લાસ છે. આને મોળવી હોય તો
અરે ડાયરેક્ટ સાહેબ, આને એ વસ્તુ છે ને ચાકવાની જરૂર જ નથી,
હમ હમ વાહ ભાઈ વાહ,
ઓરિજિનલ જ કરવાનું,
પ્યોર તલાલા ગીર હો ભાઈ, કાંઈ ઘટે નહીં. હવે તો ભાઈ નો પાણી આવતું હોય ને પાણી આવી જાય હો. વાહ હરેશભાઈ વાહ, ઘણા વર્ષો પછી આ રીતે હાંક ખાવ છું.
ડાયરેક્ટ કીલીને જો. અમારે સાહેબ એક વસ્તુ એવી છે કે ડાયરેક્ટ ચપ્પુ મારવું ને એ કાંઈ નહીં.
સીધો જ મોઢું લગાડી દેવાનું.
હા, ને આની અંદર કોઈ પણ જીવાત કે આ તે કોઈ એમ આવતું નથી, કે જે વસ્તુ નેચરલ હોય.
જોવો તમે, જો અહીં પાખું લીલું પડશે અને તમે જુઓ કેરી કેવી નીકળી. અને આ મારા વાળા ગીરમાં મળે હો. આમ જો, આવો નજીક આવો તમે, જો આમ કરીને તમે ટેસ્ટ કરો ને ભાઈ, મજા આવી જાય હો. ભાઈ ભાઈ પ્યોર તલાલા ગીર. એકવાર ટેસ્ટ કરો ને ભાઈ, બાર વાર ટેસ્ટ કરજો. અને આ જ કેરીનો રસ આપણે મળે છે.
આ જ કેરીનો રસ. કેમ કે આપણે એવું વિચારીએ કે આપણા બાળકને આપણે ખવડાવવું કેવું ખવડાવવું, એટલે આપણે કોઈ પણ જે લઈ જાય છે આપણી પાસે, જે અત્યારે આપણી પાસે પેન્ડિંગમાં ઓર્ડર છે, તો એ બધાને બાળક જે આટું માટે તો કરવાના છે ગોપાલભાઈ, એટલે એના હિસાબે આપણે એવું વિચારીએ છીએ કે બધાને સારું બેસ્ટ મળે એમ.
બરોબર. હા હા. અને આપણા તમે પોતાના ખેતરની આ કેરી નાખો છો
હા, અમારા પોતાના જ ખેતરની છે.
અને આનો રસ કાઢીને પેકિંગ કરો છો.
હા, રસ કાઢીને પેકિંગ કરીને જ્યારે કેરીનો ઓર્ડર હોય ત્યારે કેરી પણ મોકલાવી છે. પણ અમારે એક વસ્તુ શું છે કે ફૂલ પાકી ગયેલી કેરી સારી કેરી હોય ત્યારે જ મોકલાવીએ છીએ, કાચી કેરી ઉતારતા નથી અમે.
બરોબર બરોબર. અત્યારે આંબામાં ઘણી જગ્યાએ કેરી છે, એકવાર વેડી લીધું છે ભાઈ.
એટલે એમાં શું છે કે જે નાનો માલ હોય, કાચો માલ હોય એ રહેવા દઈએ, જે સારો સારો માલ આ મોટો થતો જાય આ એ અમે લઈ લઈએ છીએ.
આવકમાં હોય, હા બરોબર. અને ભાઈ મારા હાથમાં કેરી છે ભાઈ, સુગંધ આવી રહી છે. એકવાર આમ જો ભાઈ, જે લોકોએ આ રીતની ટેસ્ટ કરી હોય ને એને જ ખ્યાલ આવે કે આ કેરીની વસ્તુ કઈ રીતની છે. બાકી આમ જો લા જવાબ હો મારો ભાઈ. અને આ જ રસ તમને મળવાનો છે તમારા ઘરે, બરોબર ને હરેશભાઈ?
બરાબર.
તો કઈ રીતે પ્રોસેસ થાય છે ને એ આખી તમને બતાવી. ગાય આધારિત તમે ખેતી કરો છો એમ કહેતા ને મને?
હા, ગાય છે અમારે, ગાય છે. ગાયનું અમે સાણને એના માટે અમે ગાય રાખેલી છે કે એનું દૂધ, છાશ ને ગૌમૂત્ર, આ મેન વસ્તુ અમારે ત્રણ વસ્તુનો યુઝ કરીએ કે એનું છાણ જે છે એ તો અમને દેવા મળવાનું છે, પણ મેન વસ્તુ અમે ગૌમૂત્રનું યુઝ કરીએ છીએ, ગૌમૂત્ર અને છાશ.
હમ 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 એના થકી જ તમે આંબાને
હા, એના થકી અમે વધારે જો એને છાશ છે એ અમે છાંટવામાં યુઝ કરીએ છીએ, પછી આને પાવામાં યુઝ કરીએ છીએ થડને.
બરોબર
એટલે આની અંદર જે ટેસ્ટ છે એની અંદર પણ ફરક બહુ પડે છે.
બરોબર.
કેમ કે
અને ભાઈ જે આની જે સુગંધ આવે છે ભાઈ, લાજવાબ છે, આનું કોઈ વર્ણન ન થઈ શકે, બરોબર. હવે આખું યુનિટ કઈ રીતનો છે ને તમને બતાવ્યું. બાકી તમને આંબાના ફાર્મ તમે જોઈ શકો છો, તમારે નજર જાય ને ત્યાં સુધી. સહેજ આગળ જાઓ તો મિત્ર જોવો તમે. અને બધા ખામણામાં જો એક એક બે હાંખું પડેલી જ છે, જોવો તમે, જ્યાં જોવો ત્યાં. જો આ એક હાંક સામે પડી, ફર્સ્ટ ક્લાસ કેચર જ તે હો, કાંઈ ઘટે નહીં. અને ભાઈ જો આવી કેરી ખાવી હોય તો આગળ તમને આખો વિડીયો બતાવું કઈ રીતે અહીંનો રસ તૈયાર થાય છે અને તમારા ઘરે મગાવવો હોય તો તમે કઈ રીતે ઓર્ડર આપી શકો તે પણ તમને બતાવીએ. તો મિત્રો આપણે વાડીએથી અત્યારે જે કેરી કઈ રીતે પ્રોસેસ થાય છે, કઈ રીતે પકવે છે, આખા હરેશભાઈના યુનિટે આવી ગયા છે, જ્યાં કેરીનો રસ કઈ રીતે તૈયાર થાય ને એ તમને બતાવ્યું. હરેશભાઈ, અત્યારે આ જે ખડ છે એ શું છે?
આપણે દાબો નાખેલો છે, આ વાડીએથી કે ફામેથી કેરી લઈ આવી ને એને છે ને ઘાસમાં પકાવીએ છીએ, ને કાર્બેટ કે એવું કોઈ આપણે યુઝ નથી કરતા, ને ઘાસની અંદર પકાવીએ.
ડાબો નાખેલો છે, હા, ઘાસમાં, બરોબર.
કેમ કે આજે કાંઈ નહીં, કાંઈ નહીં, આ બધી જે છે એ 100% એમનું આ રીતે જ અમે પકવવામાં આવે છે.
કોઈ કેમિકલનો ને એનો યુઝ નથી થતો. આ જે કેરી છે એ જો,
આ બધી કેરી જે છે તો આ બધી આ રીતે કાર્બેટ વગરની જ પકાવીએ છીએ, કે અમને કાર્બેટેડ કે કોઈનું યુઝ નથી, ઘાસનો જ યુઝ કરીએ.
હા હા, બરોબર. કોઈ કેમિકલ નહીં.
ના, કોઈ નહીં.
આ તો કદાચ કેસરી નીકળે જ તે, બરોબર આ કેરી, પણ આ કેરી મોળો તો.
આ પણ કેસરી જ આવશે પ્યોર, કેમ કે આ જે છે ને એ પ્યોર દાબાનો જ માલ છે,
હમ હમ વાહ ભાઈ વાહ, જુઓ તમે,
પ્યોર કેસર જ આવશે.
જુઓ આનો કેસર કેરીનો રસ નીકળે છે, બરોબર ને? આપણે ટેસ્ટ કરીએ, લાવો તને ચાકુ. સુગંધ અહીંયા એટલી આવી રહી છે. જો કાર્બેટ પકવતા નહીં છે, તમે જો આ ખડની અંદર જોઈ જુઓ, કોઈ જગ્યાએ કાર્બેટની પડીકી નથી નાખવામાં આવતી, પ્યોર ખડમાં જ નાખવામાં આવે,
ખડ જ ખડ, ઘાસ જ આવશે બધું ખડની અંદર,
ઘાસની અંદર જ પકવવામાં આવે છે, અંદર કોઈ કાર્બેટ કે કોઈ કેમિકલનો ઉપયોગ થતો નથી.
કોઈ ઉપયોગ નહીં.
અને તમે જુઓ એકદમ કેસરી માલ. અને તમે જો આ કેરી જુઓ, ઓલી પીળી હતી એટલે મને શું થયું કે એમાં તો કેસરી નીકળે, પણ આમાં કેસરી નીકળે ને તો કામનું.
ના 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 ના, આ પ્યોર બધો દાબાનો માલ જ આવશે ને 100% શુદ્ધ ઘરના જ ફાર્મની આવશે.
વાહ ભાઈ વાહ, જોરદાર કેરીનો ટેસ્ટ છે ભાઈ. ઘણા સમય પછી આવી કેરી ટેસ્ટ કરવા મળે. આમ માર્કેટમાં મળે પણ પીળી હળદર રેખી હોય, અંદર ખોલો તો પીળી.
ના, અમે તો આ એક આ ભાવ એવું છે કે અમારા બાળકને ખવડાવી તો આપણે કેવું ખવડાવી, સારું બેસ્ટ. તો કોઈને પણ બાળકને ખવડાવી તો સારું જ ખવડાવવાનું. એના માટે અમે દાબાનો શું કેમિકલ યુઝ નથી કરતા ને પ્યોર નેચરલ જ પકવીએ છીએ.
બરોબર. મને હરેશભાઈની વાત એક ગમી કે ભાઈ પોતાના બાળકને આ રસ ખવડાવે છે તો બીજાના બાળકને હું કામ આ ખવડાવું?
પહેલાં આપણા બાળકને ખવડાવવાનું.
હા. અને આ શું છે આ એટલો બધો સ્ટોક?
એ આ જે સ્ટોક છે ને એ કાલે ઉતારેલી છે ને એની અંદરથી થોડુંક વકલ શું છે કે અલગ અલગ કરીએ છીએ કે જે ખરાબ હોય એ અલગ કાઢી લઈ ને બીજા નંબરમાં જે સારી ક્વોલિટી છે એ બધી અલગ કાઢી ને પછી એને બધાને પેકિંગ કરવામાં આવશે.
હા હા, બરોબર
થોડીક ડિલિવરી કરવાની છે બહાર ને બાકીની જે છે એને દાબો નાખવાનો.
બરોબર. ઓલો છેલ્લો શું છે?
એ પણ દાબો જ છે.
દાબો જ છે, પકવેલો.
હા હા, એ પકવા નાખેલો છે, કેમ કે એ પણ ઘાસમાં બધું પાકી જાય એને એના માટે ત્યાં
બરોબર બરોબર. આ દાબો નાખો તો નીચે ઘાસ નાખો છો?
નીચે પણ ઘાસ હો, નીચે ને ઉપર ઘાસ આવે.
બરોબર. અને જો આ જો બહારનો જે ઓર્ડર હોય ને એના માટે આ પેકિંગ થઈ રહ્યા છે બોક્સ. આ હરેશભાઈ આ કેરી છે, આ કેરેટમાં ખરાબ વસ્તુ કઈ રીતે છે આમ?
હા, આ વસ્તુ કે જ્યારે એને ચાંદા પડી જાય કે કોઈ પણ હોય કે જ્યારે કે દાખલા કે ચાંદુ છે તો આ જ્યારે ઝાડ ઉપરથી ઉતારતા હોય ને પડી જાય તો એ ચાંદુ પડી જાય છે, તો એ પણ અમે છે ને કાઢી નાખીએ છીએ.
હમ હા હા,
કેમ કે ના ખરાબો હાવ કાઢી નાખો, ગમે એવી કેરી હોય કે આને આપણે દાખલા તરીકે આ ખરાબો કાઢી ને યુઝ કરી એવું નથી કરતા, આપણે આને સીધું કચરામાં જ નાખીએ, પ્યોર માલ જ પીલવાનો, બરાબર.
ખરાબો કાઢી જ નાખો. હમ સારો પ્યોર માલ જ તે આપણે ખવડાવો. હા હા.
કેમ કે આ જે ક્વોલિટી છે તો આની અંદર તમને ચાંદા કે એવું કોઈ પણ વસ્તુ આની અંદર ન મળે.
અને આ જો સારે. હમ હમ
આ બધું જે પ્યોર છે ને આ વસ્તુ શું છે કે ચાંદુ નથી.
હા
આ જે આપણે જે આ ઝાડ છે તો એની નીચે જ્યારે ઢસડાણું હોય છે જરા તરા, આ એ ડાઘ છે, પણ જે ચાંદુ છે એ ચાંદાનો યુઝ આપણે આમાં કોઈ પણ વસ્તુ નથી થવા દેતા.
હા હા, એ છે એ તો સામો બતાય છે, કરતા નથી. અને આ બધો સ્ટોક શેનો છે?
આ સ્ટોક બધો ભરેલો છે ને આ બધો ઓર્ડરનો સ્ટોક છે.
આ તમે જોવો કેટલા બધા રસના કેન છે. આ લીટરમાં છે, બરોબર.
આ લીટર છે,
અને આ જે છે એ કયા છે?
આ 3 કિલો છે, 3 કિલો છે, 3 કિલો 2 કિલો એ રીતે અત્યારે આ બધા ઓર્ડરના છે ને ઓર્ડર પૂરતી જ અમે અત્યારે કામ કરી રહ્યા છીએ, કેમ કે એડવાન્સ ઓર્ડર જ છે બધા.
3 કિલોમાં. બરોબર બરોબર બરોબર. હવે હરેશભાઈ, આપણે ડાબો જ જોયો, હવે આ કેરીને સાફ કરવામાં આવે છે.
એ દાબામાંથી કેરી આ લાવવામાં આવે, પાણીમાં સાફ કરવામાં અને ધોઈ ને જે ખરાબ છે આ તે હોય કે એનું ઉપરનું ડીટ છે એ બધું કટિંગ કરી ને ફ્રેશ માલ આમાં લાવવામાં આવે.
હા, આવો નજીક આવો. ટૂંકમાં બરોબર, આવા ક્લિયર કરી દેવામાં આવે આખે.
હા, એકદમ ક્લીન કરીને જ લાવવાનું.
જો આખી સાફ કરી દેવામાં આવે છે. અને હવે આને ડાયરેક્ટ રસના મશીનમાં આવશે.
એને પછી રસના મશીનમાં જાય.
તો આગળ તમને બતાવી રસ કઈ રીતે નીકળે. આપણા રસના યુનિટમાં આવી ગયા છે.
હા,
અને આ કઈ રીતે રસ નીકળે છે આ,
જે કેરી હતી ને એને આ લાવવામાં આવે છે ને પછી આને સાફ કરીને મશીનમાં નાખવામાં આવે ને આ રસ કાઢવામાં આવે છે.
બરોબર. જો અહીંયા રસ કેસર કેરીનો રસ અહીં તમારી નજર સામે નીકળી રહ્યો છે. જો ફર્સ્ટ ક્લાસ. અને અહીંયા છે એના ગોટલા અને સાલા નીકળી જાય,
હા, આ ખરાબ જે માલ છે એ ડસ્ટ આ નીકળી જાય છે.
બરોબર. તો અત્યારે આજે કેરી છે ને ભાઈ, આ રીતે જો જાય છે સીધી, આ રીતે ઠલવાતી હોય છે ફર્સ્ટ ક્લાસ કેરી, અને તેનો રસ નીકળતો હોય છે. અને એકદમ ઘાયે ઘા રસ નીકળતો હોય તમે જોઈ શકો છો. અને અહીંયા બધો ખરાબો નીકળી જાય છે, ગોટલી ને સાલા ને બધું. જો ભાઈ, આ રીતે કેરી આવ્યા કરે છે એક ધારી. અને આ રસ જો આ તમે અત્યારે સ્પેશિયલ કેસર કેરીનો આ શું પ્રોસેસ છે?
આ રસ ઉકાળવા માટેનું છે.
બરોબર
આ રસને ફૂલ ગરમ કરવામાં આવે 100 ડિગ્રી સુધી ને પછી એને પેકિંગ કરવામાં આવે, પછી ઠારવામાં આવે છે એમાં ચોકીમાં.
બરોબર બરોબર. જોઈ શકો છો તમે, આ અત્યારે 300 કિલો રસ આની અંદર ભરાઈ ગયો છે. અને આખું ટબ છે એ 350 કિલોની કેપેસિટીવાળું છે. તમે જોઈ શકો છો આખો કેસર કેરીના રસથી આની અંદર કોઈ કલર નાખવામાં નથી આવ્યો, કોઈ એસેસ નહીં, અને એકદમ પ્યોર કેસર. હરેશભાઈ, પ્યોર કેસર.
હાજી, પ્યોર પ્યોર કેસર હો આની અંદર.
હરેશભાઈ, હવે અત્યારે આપણે આ શું કરી રહ્યા છીએ?
હાજી, હવે આને ગરમ કરવાનો.
ગરમ કરવાનો. આ જે 300 કિલો રસ છે એને ગરમ કરવાનો.
હા હા, એને ગરમ ગરમ કરો.
તમે જોઈ શકો છો ભાઈ, જો અત્યારે ગરમ કરવા માટે ચાલુ થઈ રહ્યો છે.
અને આ જો સ્પેશિયલ તેમનું મશીન છે, એનાથી ચાલુ કરી દીધું છે અને આખી પ્રોસેસ થઈ રહી, તમે જોઈ શકો છો.
ડિગ્રી માથે છે, પછી આને 100 ડિગ્રી સુધી ગરમ કરવામાં આવે છે, હીટ પકડાવવામાં.
હા હા, 100 ડિગ્રી ઉપર હીટ આપવામાં, ત્યાર પછી આ રસ કમ્પ્લીટ.
હા, 100 ડિગ્રી સુધી, કે જેથી કરી અંદર પાણી હોય તો પાણી નીકળી જાય છે ને 100% શુદ્ધ કેસર કેરીનો રસ જ રહે છે.
હા, બરોબર. આની અંદર આપણે દૂધ ને એવું નથી નાખતા.
ના, દૂધ નહીં, આની અંદર સુગર એડ કરવામાં આવે છે કે જેથી એ સુગર એ સારી બ્રાન્ડની સુગર એ આપણે એડ કરી છે, એટલે જેથી કરી શું છે કે મેન્ટેન કરવા માટે કે આની જે લેવલ છે એ મેન્ટેન આપણે કરી શકીએ સુગર લેવલ માટે.
હા, હા, બરોબર. બાકી કોઈ વસ્તુ અંદર નાખવામાં આવતી નથી.
બાકી કોઈ વસ્તુ નથી આવતી.
ઘણા લોકો દૂધ નાખતા હોય છે.
ના, દૂધ નથી, આમાં પ્રિઝર્વેટિવ આવે નોર્મલ, બરાબર ને?
હા,
જેથી કરીને શું છે કે ગળામાં ને એમાં કોઈ તકલીફ ન થાય, એટલે આપણે નોર્મલ પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરીએ છીએ.
બરોબર. જે છે એ આપણે કહીએ છીએ કે આની અંદર આ વસ્તુ આવે છે.
બસ, જે છે એ આવે છે, બે જ વસ્તુ એડ કરવામાં આવે છે.
બરોબર. હવે આગળની પ્રોસેસ તમને બતાવું.
આ જે છે ને આ બધું ઉફાણો આવશે, હીટ આવશે,
હા, જો અત્યારે આ ઉભરો આવી રહ્યો છે અને અત્યારે 94 ડિગ્રી તાપમાન થયું છે.
ઉભરો આવશે.
જો 95, 5 ડિગ્રી વધે એટલે એકદમ આવ થઈ જશે.
હજી આ ઉફાણો આવશે ઉપર, પછી નોર્મલ બેસશે ને પછી એને ઠારવામાં આવશે.
બરોબર. ઠરાઈ જાય પછી તેને ભરવામાં આવશે.
પછી હા, ઠાર્યા પછી જ તો.
બરોબર. વાહ ભાઈ વાહ, જોવો તમે, તો અત્યારે આખો ઉભરો આવી રહ્યો છે ફર્સ્ટ ક્લાસ અને આ રીતે આખી પ્રોસેસ થતી હોય છે રસ. અત્યારે આ જે છે ને ફાઇનલ 6 ડિગ્રી તાપમાન થઈ ગયું છે અને સરસ રીતે અત્યારે આ ઉકળી ગયો છે આપણો પરફેક્ટ કેરીનો રસ. બરોબર ને હરીશભાઈ?
હા હા
જો સામે 100 ડિગ્રી તાપમાન પણ કમ્પ્લીટ થઈ ગયું છે. જો હવે હરેશભાઈ કમ્પ્લીટ થઈ ગયો આપણો રસ.
હા, રસ પાકી ગયો છે.
અને જો આખી ચોકી છે અને આ ચોકીમાં જો આ સીધો રસ ગરમમાં ગરમ આવશે. જુઓ તમે, જોરદાર રસની સુગંધ તો આવી રહી છે, પણ આ સ્પેશિયલ ઠરવા દેવામાં આવશે આ રસને. એકદમ કેસર, કોઈ કલર એસેસ ફ્રેગ્રન્સ વગરનો આ રસ છે ભાઈ. અત્યારે આખી ચોકી ભરાઈ ગઈ છે ફર્સ્ટ ક્લાસ અને આ રસ હજી નીકળે જ રહ્યો છે. આખો ઠરી જાય પછી કઈ રીતે પેકિંગ થાય ને એ તમને બતાવીએ. હરેશભાઈ, આને આપણે ઠરવા દેવાનો છે.
આ ઠરી જાય પછી જ પેકિંગ કરતા હે.
બરોબર.
એકદમ આને ઠારી નાખવાનો આવશે, જેથી કરીને પ્લાસ્ટિકની બોટલમાં ભરીને એટલે ખરાબ ન થાય.
જો આખી, હા હા હા, જો અત્યારે આખો રસ છે ને ઠરી રહ્યો છે અને એને સ્પેશિયલ આ રીતે દોરી મારવામાં આવી રહી છે કે જેથી અત્યારે આ રસ છે એ ઠરી ગયો છે અને 2 કિલોની આ બોટલો અત્યારે તૈયાર થઈ ગઈ છે અને આ જો પેકિંગ થઈ રહ્યું છે.
ને
કિલો 3 કિલો અલગ અલગ જો આ બોટલો પેકિંગ કરીને તૈયાર થઈ ગઈ છે અને 2 કલાક થઈ પછી આ બધું પેકિંગ થયું છે. ને આંબાથી લઈને તમને રસની પ્રોસેસ કઈ રીતે નીકળે છે એ આખી વસ્તુ બતાવી. હવે તમે જો અહીંયા તમારે જોતો હોય તો 1 લીટર, 2 કિલો અને 3 કિલોમાં તમને મળી જશે. હવે હરેશભાઈ, કોઈને મગાવવો હોય, માનો કોઈકને અમદાવાદથી મગાવો, કોઈકને રાજકોટથી મગાવો, કોઈકને ભાવનગરથી મગાવો, કે પણ આ ગુજરાત આખામાં કોઈ પણ જગ્યાએ કોઈને મગાવવો હોય આ રસ તમારો, તો કઈ રીતે મગાવવાનો?
તો કુરિયર ચાર્જ અલગથી રહેશે ને તો અમે મોકલાવી આપશું.
હા, આપણે નંબર ડિસ્પ્લે ઉપર આપી દીધા છે, તેમાં તમે આજે જ કોલ કરીને તમારે જો જે કિલો જેટલા કિલો જોતો હોય રસ મળી જશે. બરોબર ને હરેશભાઈ?
100%.
અને આપણે આ કઈ જગ્યા ઉપર છે એડ્રેસ?
આ જામવાળા ગીર, પટેલ સમાજની બાજુમાં. મારું નામ હરેશ પ્રેમજીભાઈ ત્રાપસિયા.
બરોબર. અને હવે જો તમે અહીં પાછી નીકળતા હો ગીરમાં જામવાળાથી, તો તમે રૂબરૂ આવીને આપેલા નંબરમાં કોલ કરીને તમે લઈ જઈ શકો છો.
પહેલાં કોલ કરવાનો.
હા. અને મિત્રો, હવે જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય ને તો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો કે એક ખેડૂતનો દીકરો શું કરી શકે ને એ તમે એ નજર સામે જોઈ શકો છો. સારી સારી બ્રાન્ડના રસને છે ને એકવાર મેકી દેવો પડે એવો રસ બનાવ્યો છે. માર્કેટમાં મળતા બીજા રસ કરતાં કે કે મેંગો પલ્પ 100% સારો અને પ્યોર છે. તમારી નજર સામે આખો વિડીયો બતાવ્યો છે. હવે જો તમારા ઘર માટે મગાવવો હોય ને તો ભાઈ આપેલા નંબર ઉપર આજે જ કોલ કરીને મગાવી લ્યો. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.